પ્રકરણ 7, હરિ ઘરે આવોને. વિદ્યાર્થી મિત્રો, આ કાવ્યમાં કવિ પોતાના ઘરમાં મહેમાનોના વિશિષ્ટ સ્વાગત અને તેના પરંપરાગત ભાવોને સુંદર રીતે વ્યક્ત કરે છે. કવિ તેમના મહેમાનને મનોહર રીતે ઘરે આવવા આમંત્રિત કરે છે અને તેમના આગમન માટે સજાવટ અને તૈયારીઓ કરે છે. તેનું વર્ણન અહીં કરવામાં આવ્યું છે. તો ચાલો કવિતા દ્વારા તેને સમજીએ.
હે શેરી વડાવી સજ્જ કરું ઘરે આવો ને, હે શેરી વડાવી સજ્જ કરું ઘરે આવો ને, આંગણીએ પથરાવો ફૂલ વાલમ ઘરે આવો ને. હે ઉતારા દેશું ઓરડા રે ઘરે આવો ને, દેશું દેશું મેડીના મોલ મારે ઘરે આવો ને. હે દાતણ દેશું દાડમી રે ઘરે આવો ને, દેશું દેશું કણેરી કામ મારે ઘરે આવો ને. હે નાવણ દેશું કુંડિયું રે ઘરે આવો ને, દેશું દેશું જમનાજીના નીર મારે ઘરે આવો ને. હે ભોજન દેશું લાપસી રે ઘરે આવો ને, દેશું દેશું સાકરીયો કંસાર મારે ઘરે આવો ને. હે રમત દેશું સોગઠી રે ઘરે આવો ને, દેશું દેશું પાસની જોડ મારે ઘરે આવોને. હે પોઢણ દેશું ઢોલિયા રે ઘરે આવોને, દેશું દેશું હિંડોળા ખાટ મારે ઘરે આવોને.
સારાંશ: આ કાવ્યમાં કવિ તેમના પ્રિયજનને તેમના ઘરમાં આમંત્રિત કરે છે અને તેમના આગમન માટે હૃદયપૂર્વક તૈયારીઓ કરે છે. કવિ તેમના મનની ભાવનાઓ અને મહેમાનના આગમન માટેના ઉત્સાહને વ્યક્ત કરે છે. કવિ ઘર અને આસપાસના વિસ્તારોને શણગારીને મહેમાન માટે ઉત્સાહભેર તૈયારી કરે છે. કવિ શેરીને શણગારીને, આંગણામાં ફૂલો પથરાવીને તેમના પ્રિયજનને આવકારવા તૈયાર છે. તેઓ મહેમાનના આરામ અને સુખાકારી માટે ઓરડા અને મેડીના મોલ, દાંતણ અને કણેરી કાંબ તેમજ જમનાજીના પવિત્ર નીરની વ્યવસ્થા કરે છે. ભોજન માટે કવિ લાપસી અને સાકરીયો કંસાર જેવી મીઠી વાનગીઓ તૈયાર કરે છે. અંતે પોઢણ માટે ઢોલિયા અને હિંડોળા ખાટની સુવિધા કરે છે. કવિતા આપણી ગુજરાતી પરંપરાઓ અને જીવનશૈલીની સમૃદ્ધિ વ્યક્ત કરે છે. આ કાવ્યમાં કવિએ ગુજરાતી સંસ્કૃતિ અને પરંપરાઓનો મહિમા દર્શાવ્યો છે, જે મહેમાન સન્માનનો એક મહત્વપૂર્ણ ભાગ છે. આ કાવ્યમાં પ્રગટ થતી ભાવનાઓ મહેમાન માટેના ઉલ્લાસ અને સત્કારની અનુભૂતિ કરાવે છે.